નાથામાં લેતી મસાજ કરાવવા ગતા રહી હતી.
મારા લેવી મારે.
હે, હા હા હા, આવી જાય યુટ્યુબ. હે?
ગોપી તળાવ.
ગોપી આવે ગઈ. જવાનું હે બેટ દ્વારકા દર્શનમાં. હમાઈ જાય ને બધાય? હમાઈ ગયા બધાય? જ્યાં આમ કરતો બધાય રેડી હે. ઓ, રામ રામ સીતારામ, ગુડ મોર્નિંગ. જો ભાઈ, મેડમ આજ હવારમાં તૈયાર થઈને ઉભે ગયા, હવાર હવારના પોરને.
આજ વેવાણનો ફોન આવ્યો વેલા વેલા, મેં કે ઝટ ઝટ તૈયાર થઈ જાવી કે દેવી કહે કે આજ જાવું દ્વારકા ઈ કે. એટલે આજ દેવી કે ને ના આપણે જવાનું છે. આજ વેવાણની મરજી, જા દ્વારકાથી કે આ જા લઈ જઈને જવાનું છે આપણે આજ.
તો જો ભાઈ, આજ બે વેવાણ્યું હપેન પહેલી વાર દ્વારકા જાય અને દ્વારકા તો જાય પણ ત્યાંથી ઘણી બધી જગ્યાએ જવાનું પ્લાનિંગ છે, પણ કેટલીક જગ્યાએ પૂગે.
હા, છોકરા બધા ભેરા હે, પણ આપણી દેવી માથે આજ પ્લાન હે બધું કે દેવી જ્યાં લઈ જાય ને આપણે અમીન છોકરા ને બધા આજ દેવી વાહા લગન.
ગાડીઓ બે ભરા હે, એક XUV હે, એક બીજી ગાડી હે, એટલે બે ગાડીઓ લઈને જવાનું હે. આગળથી જોઈએ કેટલાક હજે ગાડીઓમાં જોઈન્ટ થઈ જાય.
આજ ઓશિતાનું પ્લાન, દેવી કે દ્વારકા જાઉં તો નાથે કામય મૂકી દીધું ને ઓશિતાનું પ્લાન કરીને ભાગી.
અરે મારે ત્યાં બઘડાટી બોલે, એકમ નેદવાનું, એકમ હાથી, એકમ મકાનનું કામ.
એટલે નાથન બીન કે ને એટલે નાથે કામય મૂકી દીધું આજ.
હા, તો જો મારી વેવાણ પણ થાય અને બીન પણ થાય, અને વેવાઈ હે ઈ મારે ફૂઈનો દીકરો પણ થાય અને વેવાઈ પણ કર્યો એવું.
એટલે પણ આજ અમારે ને રાજુનું કઈ પ્લાન નતું, આજ દેવીનું પ્લાન.
બેવડી હગાઈ, બેવડી હગાઈ હે, ડબલ ડબલ હે બધી ગમ.
નાથે કામ મૂકી દીધું આજ ઓશિતાનું.
તો હાર્દિક, ગાડી કર સ્ટાર્ટ અને વહેલા હાર નીકળી જાય, નકર એ વીણા ફોન આવવા આવ્યું હે તારી હાહુના, અને એ પાછી બઘડાટી બોલાવે દી હે.
એ કે અમે કાં આવે ને વાટ જોઈને ઊભા કે.
તો કરો ગાડી સ્ટાર્ટ. આને હાર્દિકને અટાણમાં ફાકીનો નશો મારવો જોઈએ. આમાં કાં વેખુર્યું હે. હે?
ભાણખોખરી.
જો ભાઈ, ભાણ ખોખરી પૂગ્યા, મણતા નામી નતા વળતું આમાં. ભાઈ, નક્કી કર્યું એક ગાડી લઈને મોટી XUV લઈને જવાનું હોય ને ભાઈ, તારે નયનને જ પૂછેલા. કેની ભૂખ લાગી હતી?
નાથાની.
હે, હમણાં તો કાંઈ ભૂખ નથી લાગી.
હા, જ્યાંથી શરૂઆત કરી દીધી નાસ્તાની.
અમે તો હાઈન હોદી ન ખાય તો હાલે.
અટાણમાં ઈ કે નયન, તારી મમ્મી નાસ્તો કરવો હતો ને નાથા મામાને તારા.
નાથ મામાને ના, મારી મમ્મીને કરવો તો તા ખરી, કહેતા તો તા ખરી.
ના ભાઈ, અમે નથી વાત કરી હો.
આગળ જ કહેતા હતા.
કેની કીધું આગળ?
તમે.
અરે મેં કીધું જ નથી યાર. આને નાસ્તો કરવો પુષ્પાને.
નયન કે હાસુ.
હે?
કહેતા જ નતા.
હે?
તમે ને મમ્મી કહેતા હતા.
અમારું નામ દે માં યાર.
બરોબર, હાસુ ઈ નહીં અંદર કરી દેવાનું.
તો આ છે દ્વારકા વાળો હાઈવે અને નક્કી કર્યું એક ગાડી લઈને જવાનું.
આ મોડું મીને જ કર્યું આજ.
તો કીની મોડું કર્યું?
દેવી વહેલી આવે.
તે જ મોડું કર્યું. આ તું જ મોડી તૈયાર થઈ. દેવીને ત્યાં અડધી કલાકથી વાટ જોતા હતા તારી.
હું કા ખુલ્લા.
તને કે નહીં કીધું તું? હે? હે?
મમ્મી.
અરે યાર, રેવા દે તું.
આજ નવીન જ બકરાટ બોલાવવાનો.
આ બાજુ મારો વેવાઈ. હાલો, બધાય ગોઠવાઈ જાવ. કયો રોડ? ઓરંગા કે કુરંગા? નયન, કયો રોડ આવ્યો? કુરંગા. તમને પાછળ કઈ વાંધો નથી ને કઈ ને? પાછળ વાંધો નથી ને કઈ? દેવીન ફેર ચડે નહીં ને, પણ તું નથી ચડતો ને?
એને પૂછતા નથી કેટલા કે.
હા. હાલો તો ભાઈ, અમારે ગાડી આવે ગઈ. હાલો, બેહો ગાડીમાં. હાલે પુષ્પા, બે.
અમારે પેલા મંદિરે જવું, નાથાને નાસ્તો કરવા જવું.
આ ગાડી બેહો, તારે હારું બહાર ગાડી મગાવી આમાં. હાલે ભાઈ, ગોઠવાઈ જાવ. અમારી ગાડી મૂકી દીધી આ દ્વારકા પાર્કિંગમાં અને આ ગાડી આ મંદિર સુધી જાય ને ભાઈબંધ ગાડી?
આગળ પોલીસ ચોકી સુધી.
પોલીસ ચોકી સુધી. હાલો, પોલીસ ચોકી સુધી એટલે હાલી. હાલો, બેસી જાઓ.
ગાડી સાફ કરવી.
તારે આવજો ભાઈ. મંદિર તારે?
ના.
હે? તો જાને.
બેહાઈ ગયું? હે?
નથી કરવી.
આજે તારે નયન પાછળ બેઠો જો.
કોણ આવે?
મોદી.
મોદી સાહેબ. મોદી સાહેબ આવે. જો આ ભાઈનું કહેવાનું કે મોદી સાહેબ કેદું આવવાના હે?
તારીખ નક્કી નથી હજી.
બરોબર, મંદિરે આવવાના દર્શન માટે એમ ને? મોરે મોરો દેતી હતી આ ભાઈ. મોરે મોરો દેતી હતી. ભાઈ નું ડ્રાઇવિંગ ખતરનાક કહેવાય. રાજુ તો ઉતરે ને અમારે વિયોગો હાલે નહીં કે આપણે આમાં બેહવું નથી કે આથી અટાણે મોરે મોરા દઈએ. એ બેહાર લે આયો. ધજા દેખાણી દ્વારકા વાળાની. ઓલો બ્રિજ તો ચાલુ હે કે બંધ કરી દીધો? ઈ બંધ કરી દીધો ને? આ જો ઓલો બ્રિજ.
દ્વારકા દ્વારકા. જ્યાં આ ટીવીમાં દેખાય ભગવાન. હે એવો હાલ અહીં ઝૂલતા પુલ બાજુ એ ગામ જવા તો નથી દેતા, પણ જઈએ.
લાઈવ.
હે
અંદર લાઈવ અંદર.
અંદરનું લાઈવ હે ને ભગવાનના દર્શન. હા, એ દર્શન કરી લ્યા,
ભગવાનના મંદિરમાં જે છે ને એ લાઈવ છે.
લાઈવ બતાવે એટલે.
વાહે ને વારો ન આવતો.
આ બાજુ ઝૂલતો પુલ હે, પણ અંદર જવા નથી દેતા લાગતા, બંધ છે ભાઈ દ્વારકાનો. પવન મસ્તી નો આવે ને, મરવે નાખ્યા વાંધા. ઝૂલતો પુલ હે પણ અંદર નથી જવા દેતા, કામ કરવું લે. આમાં કઈ તારું હાલે?
થોડીક વાર પછી ખુલવાના હે દરવાજા.
હે
અટન બંધ છે કે જેવી ઈ કે તડકો બહુ હે ને, દહીં માખણ ને એક ગ્લાસ પીવા ઘેટાવનું.
હે
દહીં માખણ માં જડે ઈ કે ઘેટાવનું છે હવે.
એ નરવું.
જેવી કે તડકો બહુ હે ને એક ગ્લાસ મારો.
આથી મંદિરનો વ્યૂ પણ મળે. જો સામું મંદિર દેખાય, ધજા. આ બાજુ ગોમતી ઘાટ. હે એલા પાણી અહીં જાય કે કામ હે? સ્ટોપ હે? હે
વાંચી આવે નથી નીકળે.
આ દેવી કયો ઘાટ હે? ગોમતી ઘાટ કે
ગોમતી ઘાટ.
દેવી.
હે
ઓલી બાજુ જવાતું ને આમાંય હોડકા આવતા.
જો ભાઈ દર્શન કર્યા દ્વારકા વાળાના અને એ ગરમી એવી થાય આજ. અને મારા ફૂઈનો દીકરો આગળ નીકળ્યો તો અમે રહ્યા બધા દર્શન કરવામાં પાછળ. કીધા ને દર્શન હરખા?
આજ તો એક તો ગરમી એવા હે ને પબ્લિક એટલી હે, ભીડ બહુ છે, એટલે દર્શન માંડ માંડ કરવાનો વારો આવ્યો.
ટ્રાફિક બહુ છે દર્શન માટે. જો હાંભુ મંદિર દેખાય. રાજુકા ગોમતી ઘાટ, ગોમતી ઘાટ. જો આ
તડકાને નાવાની મજા આવે. રાજુ ના બેઠા કઈ ના ના તો રોકે રોકે કે રાજુ
નાવું ને હે બા. તો આ છે દ્વારકા ગોમતી ઘાટ. નાવું હોય તો જ્યાં ધુબાકિયા માર લેવાના. જો ભાઈ દ્વારકા દર્શન કરે ને એવું નીકળ્યા અમે આગળ, એવું જોઈએ ક્યાં જઈએ આગળ આગળ. તડકો એવો પડે ભાઈ આજ.
જે હતા બાબાને પેલા રિક્ષામાં ને જ હું ચાલે
ઓલે વખતે રિક્ષામાં બેઠા હતા ને તે મરે રહ્યા હતા, આલુ ફેર નથી બેહું એમ. હે હાંધિયો તો આપ
ખાંડીઓ લે લે વાપો.
હાંડિયા ગાડી હોય તો થાય. હાંડિયા
હાંધિયામાં એ આમાં હાંધિયામાં થોડા હાંધિયા ગાડી જોઈએ ભેગી.
અમે તો અહીંયા આવીએ, તું એ ખાંડી સડી જતો આવીએ.
હે
અમે તો અહીંયા આવી, તું એ ખાંડી બેસી જા.
હું તો હાંધિયા ગમે તાર સડે જાય, મારે કઈ વાંધો નહીં. પાર્કિંગમાં ગાડી કેટલીક પડી નયન સેટી કેટલીક દૂર હે?
બહુ સેટી હે.
બહુ સેટી હે. મરે રહ્યા તારે સટકવું ને જ કઈ.
હવે જાય અમે
ના ના ના. નાગેશ્વર પુગાવ્યા.
કઈ બાજુ આવ્યા?
નાગેશ્વર તો ન કઈ શૂટિંગ લીધું એ ના તો તડકો લાગતો તો આ થોડા ઠાકોર ઉતરે ગયો અને બે શૂટિંગ ચાલુ કરી દીધી.
ગોપી ગોપી તળાવ આવે ગા.
નાગેશ્વર થી તો આ સારું.
આ નાથી તો એમ શૂટ થતો રાતો.
કઈ બાજુ આવ્યા?
ગોપી તળાવ.
ગોપી તળાવ.
હા, એ કે જરાક તડકે ગો ના તળાવ ને બે.
તો ભાઈ અમે પૂગે આવ્યા ગોપી તળાવ. આ બાજુ રાજુ જવું કે અહીં કે અહીં કે પેલા અહીં જવું? હાલો પોરો ખાઈને જવું. હાલો. હા, આથી પકડ્યું હતું તું તો. ના કઈ માછલા હે. હા છે ગોપી તળાવ. આજ છે ને ગોપી તળાવ? હા ગોપી તળાવ.
અમે
જા ગોપી તળાવ,
ગોપી ઘાટ.
ગોપી ઘાટ ની ગોપી તળાવ.
હા, બોલે એવું લેવું જ ને.
ગાયનું ધ્યાન રાખવું કે પાછળ આવે.
બલવાન કાબે અર્જુન લૂંટ્યો વહી ધનુષ વહી બાણ.
આ ઘાટ ને તળાવ છે.
હા, જો કે બોલાય એટલે મેં સાંભળ્યું.
लूटा था
બોલે સાંભળ નતું.
अर्जुन अपना गांडीव धनुष नहीं उठा पाए। तिरुपति बालाजी भगवान के दर्शन कीजिए। आइए तिरुपति बालाजी भगवान के दर्शन कीजिए। प्राचीन मुख्य मंदिर के दर्शन कीजिए। कहते हैं कि गोपेश्वर महादेव जी का मंदिर कृष्ण अवतार समय का है। प्राचीन मुख्य मंदिर के दर्शन कीजिए।
આ છે ગોપી તળાવ
आइए प्राचीन मुख्य मंदिर के दर्शन कीजिए।
નો નજારો.
कहते हैं कि गोपेश्वर महादेव जी का मंदिर कृष्ण अवतार समय का है।
ગાયનું ધ્યાન રાખજો, લગાડે નહીં.
कान गोपी को झूला झुलाइए। आइए कान गोपी को झूला झुलाइए। समय समय बलवान है, नरी पुरुष बलवान। बाबे अर्जुन लुटिया वही धनुष।
જો ભાઈ અમે પુગાવ્યા બેટ દ્વારકા અને સુદર્શન સેતુ હો. પહેલી વાર આવ્યા અમે. માણસ પણ હકડે ઠા ખાવ.
વલરાજે શૂટિંગ કરવા આવ્યો.
હે?
વલરાજે શૂટિંગ કરવા આવ્યો.
એવું કામ કે વરરાજો?
વરરાજાની ગાડી આવી કે શૂટિંગ કરવા.
હા, કેવો રાજુ આ સેતુ ગયા કેવો? હે?
સુદર્શન સેતુ.
સુદર્શન સેતુ. હું તો સુદર્શન ચક્ર. આ બાજુ રીલું બનાવવાનું કામકાજ બધા માણસો કરે. અમારો વારો આવી છે કદાચ. તો આ છે સુદર્શન સેતુ. આવડે સુદર્શન સેતુ?
ભૂલાઈ જાય.
ભૂલાઈ જાય ઈતા જરાક. લે, બેટ દ્વારકા. તો આપણે જઈએ એ બાજુ, મુલાકાત લઈએ. આ બાજુ દરિયો. પેલા પેલા રાજુ વાંથી વાણ ઓલા હાલતા, ઓલા નો ઓલા હોડકામ બેન આપણે જતા ને.
ઓલું પોર્ટ છે.
હા,
પોર્ટ દેખાય ને હાથી હોડકામ બેઠા છે. આ હોડકા પીડ્યા.
ઠીક, હાથી બેઠા. હા,
ઓલું ઓખા પોર્ટ.
એ બંધ જાય વાં નકર જાતા. સુદર્શન સેતુ ફોટા નહીં પણ બગડાટી બોલે. હા હો, રીલું ને શ્યારી ગોમાં માણસ ઈ જા. બસ આવે ને, આવવા જ દે આ બધા. ખરેખર બાકી બનાવ્યો. બે જ છે ને કઈ, બે જ ઉણા ઉપર તાણિયા ઉપર બે ના બે પિલર ઉપર.
બે પિલર.
પણ હે કા વિદેશથી પિલર મગવાઈ.
ને હા, કેબલ ના બે જ પિલર હે.
આ કોન્ટ્રાક્ટ અમુક. હા
નીચે નીચે પિલર તા હે
હા, બરાબર.
દરિયામાં.
હતા ખરી, પણ આ લૂટકાઈ ત્યાં જાડાઈ ત્યાં છે. દેવી, મજા આવે ગઈ ને?
આ દેવી કે ના જાય આપણે તમે જ્યાં જ્યાં દેવી જાઓ ના. આજે કોઈ આ નયા નામ કોઈ બોલતા નહીં. દેવી જા.
હે નયન, નયન તું કામ કરો? ગેમ રમવા? તું ગેમ રમવા આવ્યો? લાવ તાર મોબાઈલ લાવ, હું ખિસ્સામાં નાખેલા. લાવ તા, લાવ તો.
ના ના ના, નીકળ.
આ જોતા બધા ફોટા પાડે તો જોજે.
પાડે.
આમું દેખાય બેટ દ્વારકા. જો ઓલું મંદિર બેટ દ્વારકા દેખાય. એ નયન, જો બેટ દ્વારકા મંદિર દેખાય ઓલી બાજુ. જો, હા, શું કર ગાડી આવે ગઈ. હાલો, ગાડીમાં ગોઠવાઈ જાવ બધાય. બધાય હમાઈ જાય ને? પકડાટી બોલાવા દેવી ને? હે, આપણી ગાડી આમાં દેખાતા ને અડધા.
તમારો સીન લઈ લ્યો, તમને ફોલો કરીએ એમ.
શું વાત છે યાર, આ બધા ફોલ. હે, ક્યાં ક્યાં ભાઈ નો? આ બધા આવી ગયા. હાલો, બધા આવી ગયા. લે ને, એ કે અમારું સીન લઈ લ્યો. હા, આવી ગયા રેડી બધાય. જવા દો. આ તો રિવેશ, એ આ તો રિવેશ ગાડી હાલે દેવી. આ રિવેશ કેરી છે આમાં.
હા,
હાલો જાય ઠાકોર ને મળવા હો. તો આમ હણેકલા નિંબર ને બધું જોયેલું?
હા, એમાં આવતા ને વાઘ લઈને આવતા પેલા.
વાઘ લઈ?
હા.
આમ કયું ગામ તમારું?
અમારું ગામ આરંભડા.
બરાબર.
આરંભડા અહીં 4 કિલોમીટર થાય.
હા,
હમણાં માલ ચાલતા.
બરાબર. હવે અહીંયા આવી ગયા.
હવે રિક્ષા હાલે. ઠાકરની મહેરબાની.
ના ના, બરોબર જ છે ને ભાઈ.
તમારી મહેરબાની બધાની, તમે આવો તે હાલે બધું.
હા હા, બધા એ વાત 100 ટકાની વાત.
ખોટી વાત છે ભાઈ.
બેટ દ્વારકા. મોબાઈલ નહીં લઈ જવા દઈએ. મોબાઈલ જમા કરાવવા પડીએ. હલો, હોટલમાં ખાઈ ધરાય નટાણા ટાઢો પવન આવે ને ત્યાં બેહે કે પોરો ખાવા કે બેહે જઈએ તો જરાક કે થાક ઉતરે જાય. ગાડીમાં બહુ બેઠા ને. હોટલ હે મુરલીધર, મુરલીધર.